વાત કરી લો
અરે તમારા સાહેબ હોય તો સાહેબ અહીં આવશે. તમારું નામ શું છે આખું?
સાહેબ, સહી સહી.
શું થયું? શું થયું? શું થયું?
હા ભાઈ એમ લખે છે, પૂછ્યા વગર કે બે દરકારી થાકતા. આ ભાઈ મરણ છે એના ભેરા હતા તમે?
લાવો લાવો, કરેક્શન કરાવી. શું છે?
ધ્યાન રાખજો.
સ્પીડથી ભટકાયા છે એ જ છે ને, તો તો જ માણસ મરે ને.
બે દર બે દરકારી ઓલા વાહન
નહીં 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 નહીં, એવું
એ
વાળાની છે,
લખાવે છે, એવું લખાવે છે કે
શું?
સામે વાળા
આ ભાઈ જે આવ્યા છે, જે મરણ પામ્યા છે બે દરકાર, એટલે આ ભાઈ એના ભેરા હતા?
એક નહીં નહીં, એક મિનિટ, સોલ્યુશન ઉપર કરાવી દો. લાવો ભાઈ, આવો ભાઈ.
ખબર નહીં પડે ક્યાં મૂકી દે. આ ધંધા નહીં કરવાના. કાકાનો દીકરો થાય જેસીબી વાળો.
સાહેબ, મેં સહી નથી લીધી, એને સહી કરો પછી છે ને
પણ તમે લખ્યું, તમે લખ્યું છે ને, તમે લખ્યું છે કે નથી લખ્યું મને કયો.
તો પૂછીને જ લખ્યું ને મેં.
પણ શું એને એને લખાયું છે તમારી પાસે?
કોઈ
આને લખાયું કે બે દરકારી મારા ભાઈ લખ?
આ કાકા બેઠા છે, બધું પૂછીને જ
નહીં, પણ
નહીં નહીં, આ લોકો એમ નહીં, તમે તે લખાયું.
લખ્યું ને મેં. એમાં કોઈ મારા શબ્દ નથી લખ્યા,
આ કોઈ કોઈ એમ કહે કે મારો પરિવાર છે બેદરકારી, તમે એના ભેરા હતા?
બે દરકારીથી વાહન નથી અકાયું, પણ ઓલા
એવું નથી. વાહનનું જ ઓલા વાહનનું લખ્યું છે ને
મર્યાદામાં રહેવાનું
વાળા
નંબર
હો ભાઈ, એવું નહીં કે ગામમાં કોઈ કહેવા વાળો નથી.
ઓલા ઓલા ભાઈએ બેદરકારી રાખી છે, ત્યાં કોઈ નિશાન કે રાખ્યું નથી કે આ પડ્યું.
એક્શન જોવું હોય તો કાલથી બતાડું તમને. બાકી આ આ જે નોકરી કરો છો, ચમચાગીરી બંધ કરો.
મેં તો ક્યાં
તો આ શું કામે લખ્યું?
ચમચાગીરી નથી કરતા સાહેબ, ખરેખર.
જેસીબી વાળાને ચમચાગીરી કરી તમે?
ના ના, ક્યાં એ ક્યાં મારે કોઈ ઓળખીતા હે?
એક મિનિટ આવો.
એ કોન્ટ્રાક્ટ કોનો છે?
કેમ ખબર હવે કોન્ટ્રાક્ટ કોનું હોય?
આ તો તમને ખબર હોય તો જ આવો પ્રેમ છે ને.
હવે આમ લખી નાખો ને, આ રીતે બાઇક લઈને આવતા હતા, નાની સાથે અથડાઈ જતા મરે. લખી નાખો,
કોન્ટ્રાક્ટ વગર તો ન થતું હોય ને, કોકનો કોન્ટ્રાક્ટ તો હે ને.
અરવિંદભાઈ,
ભાઈની બેદરકારી શબ્દ કાઢી નાખ્યો.
અરવિંદભાઈ લખી નાખો.
કાંઈ વાંધો નહીં.
આ ભાઈ તો કેમ એની હારે બેઠા હોય?
ના ના, એવી કોઈ વાત જ નથી.
ચાલો,
અરવિંદભાઈ લખી નાખો તો.
આ બધું આપણે વાત કરી.
શું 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 નામ છે તમારું આખું?
અરે ભાઈ, હાલો ને,
અરે મારા મોટા પપ્પાનો દીકરો થાય ભાઈ, શાંતિ રાખો ને તમે, મર્યાદા મર્યો.
અરવિંદભાઈ,
શું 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 નામ છે તમારું આખું?
મારું ભાવ છે મોરી.
કૌશી મોરી.
લખી નાખો ને સાહેબ. કેમ?
તમે તમે ફરીથી
આ આ આ એક છે ને ફોટો પાડતો હજી પહેલા લખેલું છે, ભટકાણો છે. આ આવું લખે છે આ ભાઈ. અરે પણ જે હોય પણ આ આવી આવી રીતે લખે, કોઈ અભણ માણસ હોય તો શું એની હાલત થાય? એ પછીની વાત છે, એ એ પછીની વાત છે, પણ પહેલા જે વસ્તુ છે એ લખવાનું છે. એ વસ્તુ આવી રીતે એક ધારાસભ્ય તરીકે અમે ઊભા છે એટલે આમને શું છે, આ બધાને કોન્ટ્રાક્ટરની ચમચાગીરી કરવાની છે? આવી રીતે આ કઈ મર્યાદા છે? અને એને પાછો લખીને પાછો પાવર કરે છે પાછો. તો કેમ કહી દે જીવનમાં રૂપિયો ન લીધો હોય, નોન કરપ્ટેડ માણસ હોય, ભગવાનથી ધોયેલો હોય દૂધથી.